Central Bank of India Regional Office Rajkot દ્વારા મેગા MSME ક્રેડિટ આઉટરીચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અધ્યક્ષતા સેન્ટ્રલ ઓફિસના જનરલ મેનેજર વિવેક કુમારે કરી હતી. રાજકોટ રિજનના રિજનલ હેડ મુનીશ રાણા, રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ વીપી વૈષ્ણવ ખાસ મહેમાનો તરીકે હાજર રહ્યા હતા. વિવેક કુમારે બેંકની યોજનાઓ અને વિવિધ ઉત્પાદનો વિશે માહિતી પૂરી પાડી હતી. Central Bank of India Saint Sanjeevani, Saint CACS, Saint Hotel, Saint Shop, Saint Business, Saint GST અને સેન્ટ સિરામિક જેવી MSME યોજનાઓ આકર્ષક વ્યાજ દરે ઓફર કરે છે. આ પ્રસંગે હાજર ગ્રાહકોએ બેંકની પ્રશંસા કરી તેને લકી બેંક ઓફ ઇન્ડિયા અને વ્યવસાય વૃદ્ધિમાં સાચો ભાગીદાર ગણાવ્યો હતો. આ ઝુંબેશ દરમિયાન રૂપિયા 100 કરોડથી વધુની લોન દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી અને રૂપિયા 50 કરોડની લોનનું વિતરણ કરવામાં આવ્યું હતું.
मेरा नाम विवेक कुमार है। मैं सेंट्रल बैंक ऑफ इंडिया के कॉर्पोरेट ऑफिस को रिप्रेजेंट करता हूँ और मैं जनरल मैनेजर हूँ। आज का जो एक कैंप रखा हुआ है, वो हम लोगों ने एक MSME camp के नाम पर रखा हुआ है, जो कि अक्रॉस इंडिया हो रहा है। एंड हमारा फोकस इस बैंक को एक लेते हुए इस साल का MSME bank को बनाने का है, जिसके तहत गुजरात एंड मोर सो राजकोट, जहाँ बहुत पोटेंशियल है, वहाँ पे हम लोग ने कैंप रखा है, क्योंकि अच्छा कर रहे हैं एंड we want that ये कंटिन्यू रखें एंड हम लोग MSME की तरफ ज़्यादा अग्रसित होके, कनेक्ट होके, उनके व्यापार में साथ मिलके तरक्की करें। करीब 200 कस्टमर्स जुड़े हुए हैं and I believe how much the sanction is? 100 crore के आसपास सैंक्शन है and more than 50 crore of a disbursement today itself happening है। मतलब ये नहीं कि पिछले 10-15 दिन से, आज ही के आज के 100 करोड़ के सैंक्शन है और आज ही के आज सैंक्शन के 50 करोड़ के इमीडिएट डिसबर्समेंट्स हैं।
મારું નામ આકાશ દવે છે. હું સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં ડેપ્યુટી રિજનલ હેડની મારી જવાબદારી છે. હાલ અમારે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની સેન્ટ્રલ ઓફિસ દ્વારા એક એમએસએમઈના કસ્ટમરો માટે ક્રેડિટ આઉટરીચ પ્રોગ્રામ કરેલો છે. એના અંતર્ગત અમારા ટોપ એક્ઝિક્યુટિવ શ્રી વિવેક કુમાર સર, જનરલ મેનેજરની ઉપસ્થિતિમાં અને અમારા ક્ષેત્રીય પ્રબંધક શ્રી મુનેશ રાણાની ઉપસ્થિતિમાં 100 કરોડ જેટલા સેન્કશન અમે આપશું અને આજના દિવસમાં જ 50 કરોડ જેટલી લોન અમે ડિસ્બર્સ કરશું. અલગ અલગ પ્રકારની લોન અમારે જે છે બેંકની સ્કીમ, સેન્ટ જીએસટી કે જે વેપારીઓ માટે છે અને ઓવરડ્રાફ્ટની સ્કીમ છે, વિવિધલક્ષી અમારી જે સ્કીમ છે MSME અંતર્ગત, એની આજે જાણકારી આપશું. એની માટેના દરેક સ્ટોલ ઉપલબ્ધ છે, એની માટે જે સાહિત્ય ઉપલબ્ધ છે અને અહીંયા જે કાર્યક્રમ છે એમાં લગભગ 200 જેટલા અમારા MSME account હોલ્ડરો આવેલા છે અને એને અંતર્ગત આ કાર્યક્રમ યોજ્યો છે અને એનો આજે ખૂબ જ સારો અમને સપોર્ટ મળી રહ્યો છે.